હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો મારી બેબીનો 1 મંથ કમ્પ્લીટ થઈ ગયો છે, એક્સપાયર થઈ ગઈ. અને હા, અને અત્યારે હું આવી ગઈ છું સાસરિયામાં, એટલે કે મારા મમ્મીના ઘરેથી અત્યારે સાસરિયામાં આવી ગઈ છું, કેમ કે 1.25 મહિનો થઈ ગયો એટલે તો હવે આવી જ જવું પડે, કેમ કે હું 3 મહિના તો મમ્મીના ઘરે રોકાણી, તો અત્યારે સસરાના ઘરે ફાઇનલી આવી ગઈ છું. અને હા, અત્યારે બહુ બધું કામ બાકેલું છે, જે અમે હું ને મારા હસબન્ડ બે અહીંયા રૂમે રહીએ છીએ, ઘર છે અમારું આ બાજુ, ત્યાં બધું કામ બાકી છે, બધું આમ તેમ બધું છે. તો આજે બધું કામકાજ કાઢવાનું છે અને સસરામાં સાસરિયામાં આવી ગઈ છું. જુઓ બધું કેવું પડ્યું છે, જુઓ સાડી આ તે સોફામાં બધું જુઓ. તો અત્યારે કામ બધું કાઢવાનું છે અને બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમને લોકોને બતાવું કે મેં કેવું કામ કર્યું, કેવું કમ્પ્લીટ કર્યું. જો અત્યારે પહેલાંનો સીન બધો જોવા અને કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, બરાબર? હમણાં તમને સરપ્રાઈઝ આવીશ, કોણ બીજું અહીંયા આવે છે મને મદદ કરવા માટે, એ પણ તમને લોકોને બતાવું હમણાં બ્લોગમાં. ચાલો મિત્રો, તો કુમુદ આવી ગઈ છે મારા ઘરે. કુમુદ, તું મારા ઘરે શું કરવા આવી છો? શું કરવા આવી મારા ઘરે?
મારે કામ કરાવવા.
અને મારો ઢીંગુડો છે,
ઢીંગુનો ફોટો છે લગાવવાનો છે અહીંયા.
જો મારી દીકુડી છે અને બધું બહુ બધું બધું કામ કરવાનું. જો ઘરમાં બધું આ તે બધું પડ્યું છે, ઘર કામ કરવાનું છે અને હમણાં ઘરકામ કરવા બેસવાનું છે, બરાબર? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા નજીક લાવો ફોન મિત્રો. ગઈશું અને અહીંયા સાફ સફાઈ કરું છું, પણ આ ઉંદરા જો, આ ઉંદરા લીંડા બતાવજો, આ લીંડા જો અહીંયા આવું બધું કરી નાખ્યું છે ઘરમાં, રણ વિખણ કરી નાખ્યું એમ. જુઓ અહીંયા જ, જો અહીંયા ખોખું, આખું ઘર રણ વિખણ કરી નાખ્યું છે મિત્રો.
સારું થઈ જાય તો થોડાક ટાઈમ એવું લાગશે.
અરે લીંડું લીંડું આ જો,
સારું થઈ જાય તો.
આમ જો લીંડિયું આમાં સોટી ગઈ ડોહી. છી છી, ગંધાઈ ગયું બધું. એ કુમુદ
જાગે.
બોલાય તો કુમુદ, એ કુમુદ ક્યાં ગઈ? આ જોતો છે? ઓય અહીંયા આ જોતો છે, મસ્ત ઝૂલો હો.
હા. હા.
આમ જો,
હું હિંચકા ખાઈશ.
Jumbo size.
એ જમ્બોમાં હું હિંચકા ખાઈશ.
આમ જો અહીંયા અહીંયા આમાં હુઈ જા. જો બહુ મોટો છો.
હું એમાં હિંચકા ખાઈશ.
આમ જો, આમ ટીંગાડી દેવાનું, ટીંગાડી દેવાનું.
એમાં કપડા આકડી આવે.
લાંબા આકડી આવે એટલે આમ લગાડી દો એટલે હિંચકા.
શેતાન કરે.
ઊભી રે, આકડી હમણાં ઓર્ડર દઉં.
કાંઈ કેમ રહી જશે આકડિયા?
નથી.
અમારી પાસે એક છે.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બની કામ કરું છું. તમે જુઓ મિત્રો, કેટલી લીંડીઓ કરી નાખીને તમને લોકોને બતાવું. આમ જો, 3 મહિનામાં તમે જો માળિયા ઉપર હો, આ બધું આટલું ખરાબ કરી નાખ્યું. જો આમ જો મિત્રો, હવે હું કરી રહી છું સાફ સફાઈ. એમાં બટેટા તમે લોકો જોઈ શકો છો.
કોરોના જેવો.
હા છે, કોરોના જ લાગે છે. 3 મહિનાથી બટેટા જો આવા થઈ જાય. 3 મહિના રહે ને બટેટા મિત્રો, તો આવા થઈ જાય. બીક લાગે આમ પડ્યું હોય ને અહીંયા.
ભાગી રાખીને.
અને આ ડુંગળી 3 મહિના.
ડુંગળી કઈ ના ઉગે.
હે,
ઈ ડુંગળી ના ઉગે.
એ થોડી ઉગે. કાંદા છે, કાંદા.
આમાં માએ એમ ફેંકી દે, લઈ ફેંકી દો.
અને નાના દળદળતી માથે આવશે, હમણાં ફેંકી દે.
આવશે.
અલે આમ જો, આમ કર.
કઈ મીઠું મોઢું.
થાકી ગયા છે. અને તમે જોવો ઉપર બધું, ઉપર જો બધું બધું પેક કરી દીધું. બધું પેકિંગ કરી દીધું, બરાબર. હવે ક્યારે ખોલવાનું?
જે શીખાવે ત્યારે નવું ઘર બની જાય.
અચ્છા, ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો. ચાલો મિત્રો, હવે તમે જુઓ આ બધા કપડાં પડેલા છે. આ બધા કપડાં હવે હું સંકેલું છું અને આપણે જોઈએ બધા સંકેલવાના છે કપડાં. તમે બધા પણ મને મદદ કરવા આવો. તમને એક વસ્તુ બતાવવાની છે. જો બતાવો, આ કોનું છે ગૌતમ?
ઢીંગુનું.
આ મારી ઢીંગુડીનું છે. જો આ એના પપ્પા ગયા હતા ઉજ્જૈન, એને એટલે જો મારી ઢીંગુડીનું છે. આ ઢીંગુડી નાનું એવું ફૂલ ફેમિલીનું છે. આ મારું છે કા,
હમ.
અને આ તમારું છે.
ત્રણેયના ટી શર્ટ છે મહાકાલના. એના પપ્પા, એના ડેડી ગયા હતા ઉજ્જૈન, ત્યાંથી લાવેલા છે. અમારી બીજી ઢીંગુ આવશે ત્યારે અમે પહેરશું, ત્યાં સુધી અમે પણ નથી પહેરવાના. નહીં ને, હે ને?
નહીં.
બીજી ઢીંગુ આવે ત્યારે પહેરવાનું ગૌતમ.
ત્યારે જ હોય ને હવે.
અત્યારે અમે પેક કરીને પાછું મૂકી દઈએ છીએ. મારી બીજી ઢીંગુ આવે ત્યારે કાઢશું. બરોબર. બહુ બધા કપડાં છે. આ ધોળું ખાવાનું છે. થેલો છે. ક્યાંથી લીધો તો યાદ છે?
બગદાણાથી.
કોની ત્યાંથી?
જગન્નાથી.
જગન્નાથી લીધો હતો. જગો જગો પા ઓલો શું કહેવાય, જગા બગદાણા, જગાભાઈ બગદાણાથી લીધો હતો.
જગો બગદાણા.
પછી આ સિંગદાણા છે.
સારું, શું કીધું અમને નથી ખબર. ખાવા એમ કે ને ખાતરી.
દેહમાં છે ને
પેલા ખાઈ લે.
બધાને કાજુ બદામ કે. પછી આ બધા કપડાં જ છે.
તો બધાને ખબર પડે કપડાં જ છે.
ગૌતમ, તમારા કપડાં છે બધા. આમ જો બતાવું, એક વસ્તુ બતાવું. આ હે ને મારી ફ્રેન્ડ કાજલ છે, મરાઠી. ઓળખો તમે બધા એને?
નહીં.
એટલે હવે તમને જો પણ આમાં સગાઈની તારીખ છે. જો, આ કાજલે અમને ગિફ્ટ કર્યું, મોરે કાજલ. બધાને thank you કહી લેજો. બધા નથી આપ્યું, અમને જ એકને આપ્યું. બધા thank you થોડા કે. આ કુમુદે ગિફ્ટ કર્યું મારી
લાઈટ નહીં થાય એમાં અત્યારે.
નાની સિસ્ટરે. કેમ વહી ગયો?
સેલ કાઢી નાખેલા છે. સેલ કાઢી નાખ્યા છે.
તમે કાઢ્યા? કેમ?
એમ.
લે, આમાં મારો ફોટો છે બે જણાનો અંદર. ફોટો બતાવું?
એમ ન નીકળે.
નીકળે. આ ફોટો છે બે જણાનો અંદર. અત્યારે સેલ નીકળે. સેલ ગૌતમે કાઢી નાખે છે, મને ખબર વિનાના. બરાબર.
ચાર્જિંગ તો નાખ અંદર.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધા કપડાં હારા કરી. હેલો ફ્રેન્ડ, તો ફાઇનલી બહુ બધું કામ થઈ ગયું છે અને તમને લોકોને બતાવું કે કેવું મેં રૂમમાં બધું આ તે બધું પડ્યું હતું, કેવું મેં મૂક્યું એ બતાવું. ચલો, જો આ મારો બેડરૂમ છે, મારો બેડરૂમ છે, મારો ને ગત્તુનો ફોટો છે, આ મારા ઢીંગુડીનો ફોટો છે. મિસ you બચ્ચા. આજે કટલેરી બધી સારી કરવાની બાકી છે. અને અહીંયા રસોડામાં તમને લોકોને બતાવું, અહીંયા ગૌતમ માથું વળવે છે, તૈયાર થાય છે. અહીંયા બધું પેક કરીને ઉપર ચડાવી દીધું. જો, બધું પેકિંગ બધું ખાલી કરી ઉપર ચડાવી દીધું છે, બરોબર?
બરોબર.
કેવું લાગી સાફ સફાઈ તમને મારી?
બરોબર.
સાફ સફાઈ કેવી લાગી?
બરોબર.
કયો ને, કયો ને?
બરોબર.
<laughs> કેતાય નથી કેવાસ.
બરોબર એમ તો કહું.